નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે સાંઈબાબાનો ઇતિહાસ જાણીશું. તો મિત્રો, સાંઈબાબાનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર અઢારસો પાંત્રીસમાં મહારાષ્ટ્રના પથરી ગામમાં થયો હતો. સાંઈબાબાના પિતા અને બાળપણની વિગતો અને જાણકારી ઉપલબ્ધ નથી. એમના વિશેની સૌપ્રથમ જાણકારી Sai સતચરિત પુસ્તક શિરડી ગામમાંથી પ્રાપ્ત થયેલી છે. સાંઈબાબા સોળ વર્ષની ઉંમરમાં શિરડી ગામમાં પહોંચ્યા. ત્યાં તેમણે એક લીમડાના ઝાડ નીચે આસનમાં બેસીને તપસ્વી જીવન વિતાવવું શરૂ કર્યું. જ્યારે ગામવાળાએ એમને જોયા તો તે લોકો ચોંકી ગયા, કેમ કે આટલી યુવા વ્યક્તિની આટલી કઠોર તપસ્યા કરતા એમણે પહેલાં ક્યારેય નહોતા જોયો. એ ધ્યાનમાં એટલા બધા લીન હતા કે એમને શરદી, ગરમી અને વરસાદનો કોઈ અહેસાસ નહોતો થતો. દિવસમાં એમની પાસે કોઈ નહોતું અને રાતના એ કોઈનાથી ડરતા નહોતા. એમની આ કઠોર તપસ્યાએ ગામ લોકોને એમની તરફ આકર્ષ્યા અને ઘણા ધાર્મિક લોકો તો નિયમિત એમને જોવા આવતા હતા. કેટલાક લોકો એમણે પાગલ કહીને એમની ઉપર પથ્થર ફેંકતા હતા. સાંઈબાબા એક દિવસ ગામમાંથી જતા રહ્યા અને કોઈને ખબર પણ ના પડી. એ ત્રણ વર્ષ શિરડીમાં રહ્યા અને એના પછી એ શિરડીમાંથી ગાયબ થઈ ગયા. એના પછી એક વર્ષ પછી એ ફરીથી પાછા શિરડી આવ્યા અને હંમેશને માટે ત્યાં વસી ગયા. ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનમાં સાંઈબાબા પાછા શિરડી ફર્યા. આ વખતે એમણે વેશભૂષણો અલગ જ તરીકો અપનાવ્યો હતો, જેમાં એમણે ઘૂંટણો સુધી એક કફની બાગા અને એક કપડાની ટોપી પહેરી હતી. એમના એક ભક્ત રામગીર બુઆએ બતાવ્યું કે જ્યારે એ શિરડી આવ્યા ત્યારે એમણે ખિલાડીની જેમ કપડાં અને કમર સુધીના લાંબા વાળ હતા, જે એમણે ક્યારેય ના કપાવ્યા. એમના કપડાને જોઈને એ સૂફી સંત લાગી રહ્યા હતા, જેને જોઈને ગામવાળાઓએ એમને મુસ્લિમ ફકીર સમજ્યા. આ જ કારણે હિન્દુ ગામ હોવા છતાં એમનો ઉચિત સત્કાર નહોતો કરવામાં આવ્યો. લગભગ પાંચ વર્ષો સુધી એ લીમડાના ઝાડ નીચે રહ્યા અને અક્ષર લાંબા સમય સુધી શિરડીની પાસેના જંગલોમાં ભટકતા ફરતા રહ્યા. એ કોઈની પણ સાથે બોલતા નહોતા, કારણ કે એમણે લાંબા સમય સુધી તપસ્યા કરી હતી. અંતતઃ એમણે એક જર્જર મસ્જિદને પોતાનું ઘર બનાવ્યું અને એકાકી જીવન વિતાવવા લાગ્યા. ત્યાં બેસવાથી આવતા જતા લોકો એમને ભિક્ષા આપતા હતા, જેનાથી એમનું જીવન ચાલતું રહેતું હતું. એ મસ્જિદમાં એમણે એક ધૂણી જલાવી, જેમાંથી નીકળેલી રાખને એ એમને મળવા આવનાર લોકોને આપી દેતા હતા. એવું માનવામાં આવે છે કે એ રાખમાં ચિકિત્સીય શક્તિ હતી. એ હવે ગામ લોકો માટે એક હકીમ બની ગયા હતા, જે રાખથી એમની બીમારી દૂર કરતા હતા. સાંઈબાબા એમને મળવા આવનાર લોકોને આધ્યાત્મિક શિક્ષા પણ આપતા હતા અને એમને પવિત્ર હિન્દુ ગ્રંથોની સાથે કુરાન પણ પઢાવતા હતા. એ ઈશ્વરમાં અતૂટ સ્મરણ સાથે અપરિહાર્યતા માટે પ્રેરિત કરતા હતા અને ઘણી વખત ગુપ્ત તરીકોથી દૃષ્ટાંતો, પ્રતીક અને રૂપકથી ખુદને વ્યક્ત કરતા હતા.
ઈસવીસન ઓગણીસો દસ પછી સાંઈબાબાની પ્રસિદ્ધિ મુંબઈ સુધી ફેલાઈ ગઈ અને લોકો એમને મળવા આવવા લાગ્યા, કારણ કે એમની ચમત્કારિક રીતોને કારણે એમને સંત માનતા હતા. સાંઈબાબાએ સબકા માલિક એકનો નારો આપ્યો હતો, જેનાથી હિન્દુ મુસ્લિમ સદભાવ બન્યો રહે. એમણે પોતાના જીવનમાં હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મોનું અનુસરણ કર્યું. એ વારંવાર એમ કહ્યા કરતા હતા કે મારા પર વિશ્વાસ કરો, તમારી પ્રાર્થનાનો ઉત્તર આપવામાં આવશે. એ હંમેશા પોતાની જીભ પર અલ્લાહ માલિક બોલતા રહેતા હતા. સાંઈબાબાએ પોતાની પાછળના આધ્યાત્મિક વારિસ અને ના કોઈ અનુયાયી છોડ્યા. સિવાય એમણે ઘણા લોકોના અનુરોધ બાવજૂદ કોઈને શિક્ષા પણ આપી હતી. એમના કેટલાક અનુયાયી પોતાની આધ્યાત્મિક પહેચાનને કારણે પ્રસિદ્ધ થયા, જેમાં સાકોરીના ઉપાસની મહારાજનું નામ આવે છે. સાંઈબાબાનું મૃત્યુ પંદર ઓક્ટોબર ઓગણીસો ને અઢારમાં શિરડી ગામમાં થયું હતું. મૃત્યુ સમયે એમની આયુ ત્ર્યાસી વર્ષની હતી. સાંઈબાબાના મૃત્યુ પછી એમના ભક્ત ઉપાસની મહારાજને પ્રતિદિન આરતી સોંપતા હતા, જ્યારે એ શિરડી આવતા ત્યારે. મિત્રો, બસ આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.